બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે નરનારાયણ સોસાયટીમાં રહેતા અને મૂળ બિહારના ચિંપુ કુમાર ઉપેન્દ્ર તાંતીને ત્યાં છેલ્લા 3 મહિનાથી મામાનો 17 વર્ષીય દીકરો સુનિલ તાંતી રહેવા આવ્યો હતો. ગત સાંજે ચિંપુ કુમાર પોતાના સીકે પટેલ કોમ્પ્લેક્સ ખાતે આવેલા ટેલરની દુકાન ઉપર હતા. એ તે સમયે તેમની ગાડી લઈ સુનિલ તાંતી ઘરે જમવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન અંદાડા વાધી રોડ ઉપર હરિકૃપા સોસાયટી તેમજ અશોક વાટિકા સોસાયટી પાસે હાઈવે પરથી પૂરપાટ આવતા ટ્રક ચાલકે અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો દોડી આવ્યા હતા, જ્યાં ટ્રક ચાલક નશાની હાલતમાં જોવા મળતા લોકોમાં રોષ ફેલાયો હતો. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે તેમજ 108ને જાણ કરાતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી, જ્યાં 108ની ટીમ દ્વારા સુનિલ તાંતીને મૃત જાહેર કરાયો હતો. ઘટના અંગે ટ્રક ચાલક વિરુદ્ધ ચિંપુકુમાર ઉપેન્દ્ર તાંતીને ફરિયાદ અપાતા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
चलाओ।
कौन लड़का मरा है?
अरे, आगे जाके देख ले, तूने देखा ही नहीं।
नहीं मारे हैं।
બોલતા નહીં કોઈ.
किसी को हम नहीं मारे हैं। ऐसा क्यों बोल रहे हैं आप किसी?
અને હવે
उसको सामने बैठा देते उसको। ड्रिंक कितना किया तुमने?
बोलिए।
क्या किया तूने, बोल।
कुछ नहीं किया है, गाड़ी एक्सीडेंट हुआ है बस।
दारू फुल पिया है?
दारू पिया है?
दारू फुल पिया है भाई।
ए, सामने देख, सामने, सामने देख।
हाँ, फुल पिया, चलिए।
हाँ, सामने देख पहले। कौन कौन था तेरे साथ में? अकेला था?
था, अकेला था।
तो दूसरा बोल रहा था ना, दूसरा आदमी कहाँ है?
हाँ, तो वीडियो है ना, एक लड़का एक बंदा निकल रहा वीडियो आपको
हैं? कहाँ से आया? कहाँ से आया तू?
कहाँ से आया है?
चेन्नई से आया, चेन्नई।
दारू कहाँ पिया दारू?
दारू किधर पिया?
दारू कहाँ पिया भाई?
दारू कौन सा अड्डे में पिया है?
दारू कहाँ पिया?
दारू कौन सा?